એક કે બે દિવસમાં આખો રિપોર્ટ તૈયાર કર્યા પછી બોર્ડને માન્યતા રદ કરવા માટે ન એને જાણ કરશો અમે સર જીવંતુદ્ધ જે છે એમાં મંજૂરી ક્યારે મળી મંજૂરી તો એને જૂના સમયમાં મળેલી છે અને હાલ એની પાસે છ જેવા ઓરડા છે અને એની પાસે અત્યારે બેઠક વ્યવસ્થા વિદ્યાર્થીઓને બેસાડવાની નથી એટલે માન્યતા રદ કરવા માટેની અમે જાણ કરી દીધી સર બાલ લઈને ધોરણ બાર સુધી ઓરડા પણ પૂરતા ના હોય ત્યારે બાલ મંદિર લઈને ધોરણ બાર સુધીની માન્યતા કેમ મળી તે પણ યક્ષ પ્રશ્નો ઉઠી રહ્યો છે જ્યારે શાળા સંચાલક મીડિયા થી દૂર રહ્યા હતા ગુજરાતી